આ વાત મારા જેવી બની ગઈ છે તો રાજા રાજા કી કેલા આ ના બેઠા દેલો ને Các bạn hãy đăng cho kênh lalaschool Để không bỏ lỡ những video hấp dẫn મની આરા કરતો રહેવા દે કે હરખ કે હરખ કે હરખ કે હરખ કે વિશાલ વિશાલ આવ્યો ભઈ ગયો ઓય મોટો દે પીરો ની તો રાખણ દે સિત્ચર ઉમિયા માતાજી ને મંદિર આવિયા હૈ અત્યારે

मनैया आज क्या अरे चलो थोड़ा फोटो पा ले પછી तुमने મળી કે હાલો નીકળી ગયા પાછા મગની રહી અબ ઉઈ ક થઈ ગયો જો आ रही है